સુરતમાં આપઘાતની વધી રહેલી ઘટના વચ્ચે છાપરાભાઠા ખાતે રહેતી પરિણીતાએ તાપી નદીમાં ઝંપલાવી આપઘાત કરી લેતા પિયર પક્ષ દ્વારા પતિ સામે આક્ષેપો સાથે ફરિયાદ કરાતા પોલીસે પરિણીતાના મોત મામલે પતિની ધરપકડ કરી છે. અશ્વિની કુમાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ યુપી હાલ ભાઠા ખાતે રહેતા રાહુલ યાદવે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના જીજાજી જોગેન્દ્રકુમાર પલધારી યાદવ અને બહેન કુસુમ છાપરાભાઠા તાડવાડી ખાતે નીચલી કોલોનીમાં રહેતા હતા. જોકે તેના જીજાજી જોગેન્દ્રકુમાર યાદવની અન્ય કોઈ મહિલા સાથે મિત્રતા હોય, જેથી બહેન કુસુમ સાથે અવારનવાર બોલાચાલી ઝઘડો કરી મારઝૂડ કરતા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપતા હોય. ગત 16મી ફેબ્રુઆરીના રોજ સવારના આશરે 7-8 વાગ્યાના સમયે ફરિયાદીની બહેન કુસુમ સાથે બોલાચાલી અને ઝઘડો કરી ગાળાગાળી કરી હતી. કુસુમને તેના પતિની કોઈ અન્ય મહિલા સાથે મિત્રતા હોય, જેના કારણે અવારનવાર બોલાચાલી ઝઘડો કરી હેરાન પરેશાન કરતા આખરે તાપી નદીમાં કૂદી આપઘાત કરી લીધો હતો. કુસુમની લાશ અશ્વની કુમાર મેલડી માતાના મંદિર પાછળ તાપી નદીમાંથી મળી આવતા અશ્વની કુમાર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને પરિણીતાના ભાઈની ફરિયાદના આધારે અશ્વની કુમાર પોલીસે મૃતક કુસુમના પતિ જોગેન્દ્રકુમાર પલધારી યાદવ સામે આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.